આ શકલથી તમને કેવો આજે લાગી રહ્યો છું એ બધું કોમેન્ટ.
ખરાબ લાગે, સારું લાગતું નહીં.
જોઈ શકો છો,
બીજું કાંઈ
ધીમાઈ માટે ખાવાનું લઈને આવ્યા એટલે કેટલી ખુશ થઈ જશે.
ધીમાઈના પપ્પા ગામમાં ગયા હતા તો ધીમાઈના પપ્પા અત્યારે આવ્યા છે તો બકરા માટે.
તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. સાંજે વાર કાતારવા ગયા હતા ને એટલે નાના નાના કરીને આવ્યા છે, એટલે બતાવી દઈશ તમને. ને ઘઉંની રોટલી ને ચા બની જશે તો આપણે નાસ્તો કરી લઈશું. ચાલો હું બતાવી દઈશ. પહેલાં તે રોટલી બતાવી દઈશ. ટાઢી ટાઢી વઘારી છે, તમે જોઈ શકો છો. આવી રીતે વઘારી દેવાનું હોય, પછી આપણે ચા મૂકીને પછી નાસ્તો સવાર સવારનો દોસ્તો. તો ચાલો, ધીમાઈ હજુ હુવે છે તો ધીમાઈને પપ્પાને હું બતાવી દઈશ. સવાર સવારમાં વાતાવરણ બતાવી દઈશ. ને ધીમાઈને પપ્પા માથું વિસરે છે,
મારા ઘણા મોટા એ વિસરા પડે ને.
તો વાર ઘણા મોટા છે ને ધીમાઈને પપ્પાના, એટલે માથું વિસરે.
દોસ્તો, આ ચક્કલથી તમને કેવો આજે લાગી રહ્યો છું એ બધું કોમેન્ટ.
ખરાબ લાગે, વારું લાગતું નહીં.
આને ના વારું લાગે કઈ નહીં, પણ તમને કેવું લાગે છે તમે કોમેન્ટમાં લખી દેજો. બધાને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય Aadivasi, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ.
મહાદેવ.
બધા મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખીએ છીએ. અને અમારા આ મસ્ત મજાના બ્લોગમાં તમે જોડાઈ જ ગયા છો તો એન્ડ સુધી બન્યા રહેજો. અને સારો લાગે ને બ્લોગ વિડીયો તો આ લાઈક કરી દેજો. લાઈક કરો તો અમને બહુ મોટિવેટ મળે છે.
ઘંટડીને ઓન કરી લેજો.
બન્યા રહો એન્ડ સુધી. ચલો હવે ચા પાણી કરવા છે.
ચાલો જલ્દી આપણે ચા પાણી કરી લઈશું, ભૂખ લાગી છે જબરજસ્ત. બકરા ને એવા બધા બેઠા છે, બતાવી દઈશ. જોઈ શકો છો, બધું વારીને સાફ કરી નાખ્યું છે. ચાલો નાસ્તો કરી લઈશું. ધીમાઈ ઉઠી, ધીમાઈ હજુ ઉઠી નથી. ચાલો હું ચા લઈ આવીશ.
સવાર સવારના બગા જાણે ચા પીએ ને ત્યાં જાય, ત્યાં સુધી બગા જાય નહીં. તો રોટલી બની છે તૈયાર અને હવે ચા આવી ગઈ છે એકદમ બકરાના દૂધની.
ચાલો,
અને ધીમાઈ હવે ચા વાટકીમાં નાખશે.
ધીમા એની વાટકી
ધીમાઈ આજ બહુ મોડી ઉઠવાની લાગે છે, રાતે જાગતી હતી ને.
રાતે રમતી હતી ધીમાઈ.
તો હેડો ચલો
દોસ્તો ચાલો ઘઉંની રોટલી ખાવા આવી જાઓ ને ચા બની હજી છે.
ચલો ચા પાણી કરી લઈએ. બન્યા રહો એન સુધી.
ફાઇનલી દોસ્તો, આજે ગલકાનું શાક બનાવવાના છે તો ધીમા એના પપ્પા તોડવા ગયા છે. ચાલો હું બતાવી દઈશ. ને વરસાદ અત્યારે પડીને રહી ગયો છે. ધીમા એના પપ્પા તોડવા જઈ રહ્યા.
તો ફાઇનલી દોસ્તો ગેલકું એક જઈ ગયું છે ને જોઈ શકો છો.
લે બીજું કાંઈ
એ પેલી પાંચ તો કરું મૂકું એક પેલું રહ્યું. તો ધીમા પપ્પા તોડવા ગયા છે. એક કીનું શાક થઈ જાય.
હે ચાર એવા દે
એક કીન એ રેવા દે, મોટું થઈ જાય એટલે બીજું વેણી થાય.
નાન લાન બધા નહીં આવે.
ચાલો જલ્દી આપણે બનાવી દઈશું.
શાક બનાવી દે, મેં ફટાફટ બોકડામાં આની આનું ખાવા.
તો હું ફટાફટ શાક બનાવી દઈશ, પછી રોટલી. ને વરસાદ ચાલુ થઈ ગયો છે દોસ્તો, ઝીમ ઝીમ ઝીમ. તો વરસાદ તો ચાલુ છે ઝીમ ઝીમ.
ફાઇનલી દોસ્તો, હું અત્યારે રસોડામાં બેઠો છું અને તૈયાર થઈ ગયું છે આપણું શાક, જે આપણે બનાવવાનું કીધું હતું એ. આનું ખોલવું નામ ગલકાનું, ના ના ઘીસોડાનું, ઘીસોડાનું શાક અને રોટલી બનવાનું ચાલુ છે. હવે શાક સડી ગયું છે, બતાવો. હાલો, અમારે સમસા કેવા મસ્ત વપરાય શાકમાં,
તો ગેલકાનું શાક બની ગયું છે અને ઘઉંની રોટલી.
સરસ. હેડો તાણે લોટ પણ કોહણી દીધો બધું, અને હવે રોટલી બનાવવાનું ચાલુ છે. હાળો ગરમ ગરમ રોટલી ચડે એટલે આપણે સીધા ખાવાનું ચાલુ કરી દેવું, બરોબર ને?
તો દોસ્તો ઘઉંની રોટલી બની જશે અને ધીમા એના પપ્પા ખાવા તૈયારી કરે છે. તો એક રોટલી બની જશે. તો ધીમા એના પપ્પાને ગેલકા વધારે ભાવે છે ને એટલે ગેલકાનું શાક આજે જબરજસ્ત લાગવાનું છે લાગે.
ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. રોટલી છોડી ગઈ છે.
લાવો ચાલો ફટાફટ ઘાલી આપો. ચાલો તો આવી રીતે ગેલકાનું શાક બનાવી નાખ્યું છે. તો ધીમા એના પપ્પાને ભૂખ લાગી છે એટલે ખાઈ લેશે.
હેડો તાણે જમી લઈએ.
મને ગલકાનું શાક ભાવતું નથી એટલે ધીમા એના પપ્પા ખાઈ લેશે. નીચે ફાઇનલી દોસ્તો હાંજ પડી જશે ને ધીમા એના પપ્પા અત્યારે ગામમાંથી આવ્યા છે ધીમાઈ માટે ખાવાનું લઈને રોટલો ને શાક બનાવી નાખ્યું છે સાંજનું ખાવાનું. અને અત્યારે ધીમાઈ લઈને ફર ફર કરે છે એનું ખાવાનું. <laughs> એલું કોઈ ખાય અહીં સુટી લે ધીમલી.
હલો.
તો દોસ્તો, સેવા પૂજા થઈ ગઈ છે તો બતાવી દઈશ તમને અને ખાવાનું પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, અત્યારે હું સેવા પૂજા કરીને ઉઠી છું. ધીમાહી રેવા દે, ચાલ. હો જય માતાજી કીધે, ચાલો ચાલો ઊભી થા. તું કંકુ બગાડે. આ ધીમાહી હરકી રહેતી નથી દોસ્તો, અને કંકુની ડબ્બી બગાડે છે. તો આપણે આને ઉપર મૂકી દઈશું ને ચાલો અત્યારે ખાવાનું બતાવી દઈશ. આજે બન્યું છે ઘઉંની રોટલી ને એથી ધીમે મને બતાવા દે, સાયો નહીં કરાય. આ ધીમાઈ અત્યારે શાક હો નાખી હાલતી હો. તો આજે બટાકાનું શાક બન્યું છે, જોઈ શકો છો. તો ધીમાઈને પપ્પા આવે એટલે આપણે ખાઈ લઈશું. તો આવો કે તો ધીમાઈને પપ્પા આવે છે તો આપણે ખાઈ લઈશું, ભૂખ લાગી છે એટલે. તો ફાઇનલી દોસ્તો ખાવા બેસી જાય છે, દેખાય છે?
હો.
તો દેખાય છે.
હેડો તાણ ખાઈ લઈએ, ખાવું હોય તો આવી જાઓ.
તો આજે બટાકાનું શાક બન્યું છે એટલે જબરજસ્ત બન્યું લાગે કે નહીં?
અને તારા હાથનું બને તો.
મારા હાથનો જબરજસ્ત થોડું બનતું હોય કે. ચાલો મને હવે ભૂખ લાગી છે, ફટાફટ ખાઈ લઈશ મેં હો. ને ધીમા હોવ.
હંમેશા બૈરાનું હાથનું અને માનું હાથનું ખાવાનું મસ્ત બને.
ધીમા ના કાઢી આપી છે. તો ચાલો ને આપણે બ્લોગ વિડીયોને પણ અહીંયા તૈન કરી દઈશું. તો જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.